Subscribe Gujarati story સત્ય અને ધીરજની જીત. એક નાનકડા ગામમાં નારાયણ નામનો એક યુવાન રહેતો હતો. નારાયણ ગરીબ કુટુંબમાંથી આવતો હતો, પણ તેના દિલમાં સપનાઓના આકાશ જેટલા રંગ ભરેલા હતા. તેની માતા મજૂરી કરીને ઘરની ગુજરાન ચલાવતી અને પિતા ખેતરમાં કામ કરતા. ઘરનો હાલ એવો હતો કે દિવસે ભોજન પૂરું પડવું પણ મુશ્કેલ બનતું. છતાં નારાયણને અભ્યાસનો ભારે શોખ હતો. દરેક સવારે તે 5 કિલોમીટર દૂર આવેલા ગામની શાળામાં જતો. વરસાદ હોય કે તડકો, તે ક્યારેય અભ્યાસમાં પાછળ પડતો ન હતો. શિક્ષકોને પણ એ છોકરાની લગન બહુ ગમતી. પણ ગામના અમીર લોકો તેને વારંવાર હસી કાઢતા અને "ગરીબના છોકરા, તું કેટલો પણ ભણ, તારી પાસે પૈસા નથી તો મને શું મળશે?" એમ કહીને એને ઠેસ પહોંચાડતા. નારાયણ મનમાં નિશ્ચય કરતો, હું એક દિવસ સાબિત કરીશ કે જ્ઞાન સૌથી મોટું ધન છે. વર્ષો પસાર થયા. નારાયણ મહેનત કરીને અભ્યાસમાં આગળ વધતો ગયો. ઘણીવાર તેને પેટ ભર્યું ભોજન પણ ન મળતું, છતાં તેની આંખોમાં સ્વપ્નો ઝળહળતા. અંતે તેની મહેનત રંગ લાવી. તે સરકારી પરીક્ષામાં પ્રથમ આવ્યો અને શહેરમાં મોટી નોકરી મેળવ્યો. જ્યારે નારાયણ ગામ પરત ફર્યો, ત્યારે જે લોકો એને હસતા, તે જ લોકો તેને વધાવી રહ્યા હતા. નારાયણે સૌને નમ્રતાથી કહ્યું, સંપત્તિ એક દિવસ હાથમાંથી નીકળી જાય, પણ જ્ઞાન ક્યારેય ચોરાઈ શકતું નથી. સચ્ચાઈ અને ધીરજ રાખો તો સફળતા ચોક્કસ મળે છે. ગામના બાળકો નારાયણથી પ્રેરણા લઈને અભ્યાસમાં લાગી ગયા. ગામના મોટા લોકો પણ સમજ્યા કે માણસની કિંમત પૈસાથી નહીં, પણ તેના સુદૃઢ અને જ્ઞાનથી નક્કી થાય છે. શિખામણ: સચ્ચાઈ, મહેનત અને ધીરજ સાથે કરેલું કાર્ય જીવનમાં ચોક્કસ સફળતા અપાવે છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.